વખો માળી મટતો નથી, આવું હું માતા કહું છું.
હમ હમ.
શુભા તારે મેલડી આવી છું અને દશુભા કઈ કઈ ન જોતો તો મારું નામ મેલડી નથી.
હા માં
વાહ વાહ.
સભાવાળું
ત્યારે આગળ થયેલો છે, શું છે?
લ્યો, અત્યારે ભાળીજી છું, મારા મેલડીના ભગવાન બોલતા છે. વધાવો ગણ્યો છે તો 11 છે, તો મેલ દે.
હમ. છે.
લ્યો તારા વધાવો અને હાથમાં રાખજે.
બસ.
છે લ્યો તારે વધાવો ગણવા ઉતરી છું અને પલના રામ લઈને બોલતી છું, પલના ભગવાન લઈને બોલતી છું. સભાવાળું તો માળીયેલું ભાળી જઈશું નકું તો મારું નામ મેલડી નથી.
હા માં. હા.
તો 9 કહેવાના છે, હાથ થયા છે. લ્યો તારે 40 વર્ષ પહેલા મારો જમીનનો ઝઘડો, આવું માતા કહું છું. આ જમીનના ઝઘડામાં વીર કોકનો ધોકો લઈને વહે પડી જશે, આવું હું માતા કહું છું. અત્યારે શું કહું છું?
હા. હા માં.
પણ તારે પળના ભગવાન લઈને બોલો હરીને જા, તારા બાપના ગુડા ના મટાડી નાખું તો મારું નામ મેલડી ના કેવરાય.
હા હા.
શું કહું છું? તારા ઘરથી નો તારા બાપનો વખો ના મટાડી નાખું તો મારું નામ કેસા મેલડી ના કેવરાય. સુખા અત્યારે હું મેલડી આવી છું. સ્વભાવ
હમ હમ.
જો આ વખો મટી જાય અન તમારા 5 રવિવાર પૂરા થાય એટલે મન તેડાવજો અને તેડાઈ ના વખાનો પાર પડાવજો.
હા. હમ હમ.
માળીઓ ન મટાડું તો મારું નામ મેલડી નથી.
હા માં.
સ્વભાવ વાળો
વાહ વાહ.
તે ઝઘડો માળ્યું એવું થયું, ઘર જઈને વાત કરવી હોય તો કરજો.
હા હા, તરત જ ઘરે.
અત્યારે તો હું માતા રીતાબેન જાજા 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 અહીંયાના ઝઘડા પડ્યા હતા ને જાજા દેરા ઉભા હતા, અહીંયા જઈ જઈને ઊભી છું અત્યારે.
હા હા.
એ તમારે કહેવાની જરૂર નહીં, પણ હું માતા એમ કહું છું કે ઓછા વધતીમાં ઝઘડો થયો, એક કે મારે થોડી ને એક કે મારે વધાર, આવું હું માતા કહું છું.
હા હા.
અને આ વાતનો ઝઘડો આજ સુધી પાર પડ્યો નહીં.
નથી. ઘરનો છે બહારનો?
માણસ ભલે એક થઈ ગયા હોય માળ્યું, પણ મારો દેવનો વેણ પાર પડ્યો નહીં.
હા હા. નથી.
અત્યારે હું દેરો આવ્યો છું.
હમ હમ.
સ્વભાવવાળો બહાર તો કોણ હાલવા આવે?
એટલે વીર મેલેલા છે એમ?
મેલેલા સાહેબ, હું મરથી માતા કહેતી નહીં, પણ આ દુઃખ વીરનું છે, આવું માતા કહું છું.
નથી. હમ. વીરનું છે એમ?
શું કહું છું?
હમ હમ.
અન તારા ઘરથી લાવવા હે ભટિયાણી તો હાચી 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 ખોટી નહીં.
સાચી. એના માટે
કે આ 5 રવિવાર તમારા પૂરા થાય એટલે મને સધીન તમારા ઘરે તેડાવી અને ભટિયાણીનું પાર પડાવી.
હમ હમ. બરોબર.
શું કહું?
અને ગયા રવિવારે પીરનું કોક કીધું તું, એ કોઈ છે?
હે
ઘરતીના પીરનું,
પિયરનું ને એ તો હવે મટી રહેવા દે, પછી વાત મને તેડાવે તારા ઘરે, તાર પૂછજો બધું.
પિયરનું તમે કોક કહેતા હતા. હા હા.
બરાબર ને?
ઘરે તેડાવો ને ત્યાં પૂછ.
હમ હમ.
પણ અત્યારે પલના રામ લઈને પૂછું, સુખા લ્યો વધાવો થાય.
હા મળે.
બધું સારું થઈ જાય, ચિંતા છોડી. પળ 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 જેવી પળ વાગશે એવું
હા હા.
ધીમે ધીમે બધું.
સારું થાય. શું કહું કે આ ગુજરલ બધું પડ્યું હોય
મારા પાંચ છઠ્ઠો રવિવાર છે, બધું ધીમે ધીમે થયું.
આજ પાંચમો છે એટલે હાલે છઠ્ઠો.
મજા છઠ્ઠો
તો તમારા પાંચ પૂરા થયા છે ને?
પહેલા દાડા એ દાડે એના વગર પોંચ કરવાના ને કે માં અલગ હે?
તો પાંચ પૂરા થયા ને
આજ પોંચ પૂરા.
મારું તો તમારે ભેગા જ હું આવી ગયા.
તો હવે માતાને ઘરે તેડાવવી પડે ને.
તમારા ઘરે બોલાવે ને હવે.
મારા ઘર આવી ગયા. આપણે બધા ભેગા જ હતા પહેલી વાર, તમે આયા ને અમે આયા.
એવું હતું એમ ને?
હા, અમે હા, એ તમારા પપ્પા ને તારે જ અમે પહેલી વાર આયા.
હમ હમ. મારા પપ્પાને આયા તો પહેલી વાર આયા હતા. હમ હમ.
બધા બેઠા હતા ને, પેલા બેન ને બધા, મારા બેન ને બધા બેઠા.
હા હા
લ્યો દાડો હું માતા આલું દાડો કરીને હવે મને ઘર બોલાવો અને પછી માતા ભટિયાનો નિતાર પડાવો.
હા હા.
સુખા ના આવ્યો વધાવો તારે તારે કેશા બોલો કેશા.
ના.
માં ઊભું નથી રહેતું દખ. બરાબરનું વેટાણું છે, બરાબરનું વેટાણું છે.
કેટલા દાડા હે બોલ દે, આજ માતા આવી છે બસ ખૂણામાં ના બેઠો રે.
ના ના, વારો આવે તો પછી
મળે ગતું ના બે ખૂણા.
સુખા આવ્યો વધાવો ના આવ્યો?
ના મળે.
પેલું તો દેવ દુઃખ કરાવે છે કે
લ્યો તારે આ દુઃખ દેવ દુઃખ હાચું હાચું ને હાચું સુખા.
હા મળે.
અને આ દેરું હાચું અને આ દેરું ખોટું ના થતું હોય અને તારે હું મેલડી ભાળી ગયો, મારા મેલડીના રામ બોલતા હોય તો લે વધાવો થાય ને કદી ના થાય.
હા મળે. હા મળે. હા મળે. હા મળે. હા મળે.
બીડીભાઈ લઈ જાય હોલ કોરો હમણે.
ખબર પડે હમણાં ને.
હે કોરો કોરો પાઈ દે મેલડી હમણે આવશે.
મારે હવે સીટું નથી, માથું નહીં ઉતરતું.
શું થયું?
મારી દેવીનું
માં વધાવો કીધું તો વેન વેન છે.
વધાવો તાર કેશા એ અત્યારે હોય એવું કહી દઉં છું.
ના.
હા, કહી દે તમે.
શું કહું છું?
હા, સોનો તો રાખતો જ નહીં
મળે સાનું રાખવા મજા જ નહીં.
ખાટલા પર બેહો, ના ફાવે તો તમે ખાટલા પર બેહો, બેહો, ના ફાવે.
હવે બેહો અહીંયા ખાટલો કરી
છે. વધાવો.
લ્યો. તારે હું મેલડી બોલતી છું સુખા, મારા મેલડીના રામ બોલતા હશે અને એમાં બીજું ના થતું હોય સ્વભાવવાળું
હા મળે. હા માં. હા માં.
હા.
હા માં.
તો એ હું તો દૈતેણ છું
હા માં.
આમાં
સ્વભાવવાળું. પણ સુખા અત્યારે વેળા લઈને બોલતી છું, વેળાના ભગવાન લઈને બોલતી છું.
હા મળે.
અન ભાળીજી છું, ગાયેલું તો છે અહીંયા સ્વભાવવાળું ગાયેલું તો છે સુખા.
હા માં. હા મળે.
પણ અત્યારે હું માતા એમ કહું છું
હા.
આમાં
કે આ જોગણી રીત તમને કળ કરવા દેવાની નથી નથી નથી. આવું માતા કહું શું કહું છું?
આમાં
આ હનેહડાની જોગણી અન તમે સુખા દુખાવો એ નામ નહીં ઉપર તો આમ કઈ થતું નથી, પણ ચારે ઉપડે ઓંડે જો તારે વધારે ઉપડી જાય
આમાં નથી.
હા.
ખરો ને?
આમાં.
તાર તો કલજ કરવા ના દે, એમ જ કે મનાયથી જેમ મેલવા આવો ને ભેડો ચાબી દે.
હા. હવે.
શું કહું છું?
હા.
પણ કેસા જોગણીઓ પાર પડાવજો
પડાઈ ગયું છે.
બેન. લ્યો આજથી કરીને આ જોગણીનો વખો હોય,
આમાં.
હા.
આ બે ભેળું બીજું કઈ ન હોય,
આમાં.
હા.
અને આ તારો હરેલો વખો કેસા હોય. અને હું માતા કહું એટલા દાડા આજથી કરીને મટી જાય.
હા આમાં.
હવે કેસા બોલીને બીજું બોલા હે નહીં.
નહીં. હા.
હવે એના પિયર વતીનું હતું પાર પાડ્યું આપણે, પણ આ તારું તો લે વધાવો થાય ને હાથમાં રાખ.
આમાં. શું તો
લે તારો આનું જેમ પોટકું ઉપાડે એમ દુઃખ અત્યારથી કરીને હું કહું એટલા દાડા ઉપડી જાય, જોગણીનું પાર પાડવું.
પાડું છે માં.
પેલું દુનિયા ઘડે મેળ આવશે નહીં.
હા. નહીં.
હું તમને કઈ ખોટા દંડાવા જેવું નહીં કે છે.
ના ના.
કોઈક 20 20 21 21 હજારના દંડ પાડીને રાત ત્યારે હું કઈ દંડાવા નથી દઉં કે છે.
હા, એ તો માં સાચી વાત.
શું કહું છું? હું તો સધી છું, હાલવા વાળી છું,
હા માં.
આમાં.
લેવા વાળી નહીં.
હા.
સભા વાળું પાણી વધાવા ઉતરી જતી હું.
આમાં.
આમાં.
અને જા જોગણીની ઓળખાણ કરીને આના કન દુનિયાનું દુઃખ હોય, તારા ઓંડઈ વતીનું હોય તો ઊભું રાખું છું તારે,
આમાં.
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 પણ આવતા રવિવાર સુધી આ બેનું દુઃખ મટી જાય.
આમાં.
આમાં.
શું કહું છું?
હા.
અને આવતા રવિવાર સુધી ચાહે દવાખાનું પણ ના થાય અને ચાહે દુખાવો પણ ના થાય તો
હા.
આમાં.
તેર કહેવાના છે.
હા, શું?
શું કહું છું?
બે ફેર.
સભાવાળું તો જા આવતા રવિવાર સુધી આનું દુઃખ મટી જાય તો આ જોગણીનો હોળ પડાવજે ને કોઈના કહેવા ઊભી રહે એવી નહીં.
આમાં.
આવું માતા કહું છું
હા માં, સાચી વાત.
આમાં.
અત્યારે. પછી મારા સધીથી નહીં અકલાય, એનો વેણ પડ્યો છે પાર પાડવો પડશે.
મળે.
જોગણી તો ભગવાનની બારે છે પચાવ છે.
સભાવાળું
માં વડેલું કોઈ ખરું?
આતીકાળની છે.
ઓડઈનું કીધેલ તો છે, હવે શું કહું?
એના વગરે કઈ આમ
જે હશે એ ઊભું રહેશે અત્યારે. પછી
લ્યો એના વગર કોઈ નથી. મેં સધીએ ગાયેલ રૂ તો વધાવો હાલે નક ના હાલે.
છે.
તમારું લેવલ નહીં તો મકાન
પૂર્વજનું કોઈ છે નહીં?
કોઈ અત્યારે મારે કઈ કેવું નહીં. એવો માતા વધાવો હાલે બધું છે મારા કન હાકલલ પડ્યું.
છે મારે.
છે.
બસ દુનિયાનું દેરું હોય પણ આજ પેલી જોગણી ફટા ધોવા હાલતી નથી. તમારા બે વસે આ મેળ પડવા હાલતી નહીં. તમને બે હરખે રોટલો ખાવા નહીં દે.
ના ના.
લ્યો આ ચોખ્ખું કહું, પણ આજથી કરી અન પોટકું પાડે એમાંનું દુઃખ ઉપાડી લેવું આવતા રવિવાર સુધી.
આમાં.
હા મળે.
શું કહું છું? દુનિયામાં જો આવતા રવિવાર સુધી 13 ગણવા આવી છું અને પોટકું ઉપાડે એમ દુઃખ ના ઉપાડી લીધું ભોળા મારું નામ મેલડી નથી.
આમાં.
શું કહું સુખા?
આપણે શિવાભાઈ
માતાજી, આમને અગરબત્તી હાથ વાર ફેરવાની માતામાં કે એક જ વખત ફેરવાની?
અને માં બારે મેલવાની કે
બારે મૂકવાની, બાર જગા બાર.
બારે બાર એટલે હાવ બારે નહીં, અધેર ચાક અધેર કરવાની, ભોંય નહીં મેલવાની.
હા હા માં, ટોટલે મેલું ચાલે ને?
ટોટલે મેલો તો
બાર ના, બાર.
પણ ઘરની અંદર હો, બહાર નહીં. માં સતી મેલડી આમ ત્રણ વાર ફેરવવાની.
હા,
હે માતાજી, ત્રણ વાર ફેરવવાની, સાત વાર ફેરવવાની?
જેટલી વાર ફેરવી.
જેટલી વાર અડધો કલાક,
સારું.
નામ લેવાનું સધી મેલડીનું નામ.
ત્રણ વાર, સાત વાર ફેરવી નાખો, સાત વાર ફેરવી નાખો.
હા, પણ અત્યારે વેળા લઈને બોલતી છું, બોલીશું, બધું બેન પાર પાડી આલીશ, કોઈ
બસ માં.
બસ માં બસ.
યાદતા નહીં.
ના નહીં આપે.
લ્યો, તમે નહીં મને કીધું ને મેં માતાએ સામેથી કીધું છે, એટલે હવે તમારી આંતરડી ને સધી માતાની આંતરડી એક થાય તો વખો તમારો મટી જાશે.
બસ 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 માં બસ
હા, હું માતા કહું છું. લ્યો બતાવો,
બસ.
કોનો? મારો કે એમનો?
હવે 100 છે મેલો થાય.
અરે રે, શું થઈ ગયા છે? ના કેવા કઈ દીધા. મેં તો હજી જોયા નહીં, છ કેવી રીતે
વિદેશમાં આટો મારી આવજો રેડ થાય.
બતાવો છે. વિદેશમાં જાઓ તો નથી દુખતું, માથું મટતું નહીં મારું બેટું. એને કોઈ બાધા હોય તો કહો, કોઈ પ્રોબ્લેમ હોય તો કહો. નથી મટતું મારું માથું.
હેલિકોપ્ટરમાં બેસવું પડશે.
હોય
પ્લેનમાં
હેલિકોપ્ટર.
તો પ્લેનમાં જ જવું પડે ને, અહીંયા તો જવાય એમ છે. આડા દરિયા હાથ પડ્યા હે, દરિયામાં બહીને જો, ઓલા પ્લેનમાં બહીને જો.
મારે તો ચોય બેહવાની જરૂર નથી.
દરિયા.
તાર શું માં તો એમને એમ તરત સેકન્ડમાં પહોંચી ગયા ને.
પણ અત્યારે પણલા ભગવાન લઈને હું મેલડી બોલતી છું અને મારા સધીના રામ બોલતા છે સ્વભાવવાળું, તો જગતમાં બોલીશું, પાર પાડી આલું છું.
હા માં.
એ નીતાબેન એમ બોલી હતી કે વિદેશ જાતી રહું ને વિદેશમાં આટો મારીને આવી અને તમારા નોર્મલ રિપોર્ટ મેં સધીએ લાયા.
હા હા હા, આયા આયા, 100% આયા.
હા
શું કહું છું?
સાચી વાત.
તમારા કેન્સર હું સધી પીજી સુખા, તમારા મગજના કેન્સર હું સધી પીજી છું.
કેન્સરમાંથી નોર્મલ રિપોર્ટ આયા. હા,
હા માં.
એટલે જો પલના રામ લઈને અત્યારે હું માતા બોલું છું
સાચી વાત છે. હા
હા માં.
કે તમને ખૂબ મારા સધી ઉપર ને મેલડી ઉપર વિશ્વાસ છે ને તમને, પણ હજી દીકરીનું મન તો ગળ્યું નહીં, તો એનું કેન્સર હું પીજી છું, તો મારા ઉપર થોડોક તો વિશ્વાસ કરવો પડે તો હું માથું મટાડું ને.
હા હા, દીકરી તો છે જ નહીં, કોઈના ઉપર નહીં, એક ભગવાનના સિવાય. હા, નહીં નહીં, હાલ
હા માં,
ઈ તો હજી એમ જ છે કે હજી ગોટ હશે કે ઇન્ડિયા આવીને જોડા ઉપર છે મારે કે તો એને માથું બહુ દુખે ને એટલે
ઇન્ડિયામાં જોરાવો, ભારતમાં જોરાવો, ક્યાં છે હાલ?
ઇંગ્લેન્ડ.
ઇંગ્લેન્ડમાં જોરાવો.
પણ એ શું કે મારે માથું ઉતરતું નથી એટલે દુખે.
ઇંગ્લેન્ડ જઈને જો સુખામું રિપોર્ટ નોર્મલ લાયા છે.
હા, નોર્મલ લાયા રિપોર્ટ બે વખત.
ઇંગ્લેન્ડ જઈને જો કેન્સર પીજી છું સુખા લગા.
હા, સાચી વાત.
ઇંગ્લેન્ડના ડોક્ટર કઈ ભારતથી મોટા તો હશે નહીં, ભારતથી કઈ નાના નહીં હોય, ઇંગ્લેન્ડના મોટા હશે ડોક્ટર સભાવાળું.
નોના નહીં, મોટા. એ ચોખ્ખું કહેવાય આપણે.
પણ ઇંગ્લેન્ડ જઈને આવીને કેન્સર પીજી છું, તો જો આ દીકરીને એવો વિશ્વાસ થઈ જાય કે મારી મારું કેન્સર મટાડ્યું હોય, માથું ન મટાડી નાખું તો મારું નામ નહીં.
બસ બસ બસ, એને વિશ્વાસ આવે, વિશ્વાસ આવે, માથું નહીં મટે ને.
શું કહું? પણ એ વધારવા વધારે ઉતરી જતી હું ગણ્યા ને, પણ મારા સધીનાથ મેલડીના ભગવાન બોલતા હોય અને હું અત્યારે દેરું
હા, ગણ્યા.
હું પકડતો હું પકડો પકડ હું એક સાચી પડી ચાંદ નો પકડ્યો બે વીડિયો
બોલતો હોઉં અને વાવેજી પલનાની માતા જુખા બોલતી હોઉં, મારું દીકરું તેણું લઈને આવી છું, બેહો ને તે અત્યારે રામ લઈને બોલું છું, હાલો છોકરાને બધાને અત્યારે રામ લઈને બોલું છું. અન જો અત્યારે અહીંથી કાળી નાગણી થઈ જઉં, કામરૂ દેહની વજાગરી મેલડી બોલતી છું.
હા, હવે પ્રસાદી
બબી બબી આલા એક એક આલા.
તે દીકરીને વિશ્વાસ હોય કે ના હોય, પણ નીતાબેન તમને વિશ્વાસ છે અને એમ બોલેલી છું, ભાઈ બહેન નો સંબંધ ના રાખું તો મારું નામ મેલડી.
તાર દીકરો તો
હા, હમણાં આવતા રહે.
શું કઉ છું? તો નવ નહીં થયા ને, તો તમારી ઇંગ્લેન્ડ દઈ દઉં, માથું ન મટાડી આવું દીકરીનું, મારું નામ મેલડી.
બસ બસ મારી ખમ્મા ખમ્મા હવે માં જે
શું કઉ છું? હેલિકોપ્ટર ના રૂપિયા હાલવા.
ટિકિટ ના આલવા પડે, બીજા એમ ના આવે, બીજા તો જવા ના આવે. ટિકિટ ના આલવા પડે, હેલિકોપ્ટર બે ટિકિટ જુએ. હે માતાજી, બે દીકરી જુએ ને પેલી બે દીકરો નહીં, દીકરો જોતો જ નથી. કોદાળ નહીં આવતો ચાલશે, જોતો જ નથી. દીકરો ઉપરે નહીં, ઓગળે નહીં, બારે નહીં, તો નજરમાં નહીં.
લે તમે દીકરા મોગો હો,
દીકરી ત્રણ જુએ પણ એક પણ દીકરો એક પણ ના જુએ.
તાર દીકરો જઈ તું.
દીકરી છે એટલે લક્ષ્મી નો અવતાર છે,
હા, જો.
દીકરી મારી દીકરી મને બંગલો બનાવી આલ્યો, મારો ઘરનો ખર્ચો ભરપૂર દીકરો કરે.
અને દીકરો હોત તો ન પૂરો.
અત્યારે મારું પૂરું કરે. કશું નહીં, દીકરો કોઈ નહીં
હા, ખાઈ
દીકરી જોવે, એક નહીં ત્રણ હોય તો ચાલશે, પણ દીકરો એક પણ નથી.
દીકરી નહીં દીકરી પણ જો તાર મારો સધીનું મેલડી નું કેવું છે.
એક દીકરી અને માતાજી અને ઇંગ્લેન્ડ
હા નીતાબેન, અત્યારે હું ઇંગ્લેન્ડ જાતી આવું,
વિદેશમાં.
પણ જે તમારા જેવા જેવા મનના ઓરતા પડ્યા છે ને પાર પાડી આલું, વધાવો થાય. જો દીકરીનો અવતાર એટલે દીકરીનો અવતાર એટલે લક્ષ્મીનો અવતાર કહેવાય. શું કહું છું? દીકરીનો અવતાર એટલે લક્ષ્મીનો અવતાર કહેવાય.
દીકરી માતાજી દેવી દીકરી
પણ જો હું માતા બોલતી છું, હું સધીન મેલડી ભગવાન આગળ ખોળો નાસીને લઈને આવતી છું, નીતા. પણ આ દીકરીના ખોળામાં હું સધીન મેલડી નાખતી છું કે કોઈ જગતમાં ન હોય, અને એવું મારું દેવનું આલેલું તો આખી વાતું અલગ હોય સભાવાળું, પણ એમાં બરોબર હાથ જ થાય.
ખાતર.